નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેતુ ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર જેસીબી વેચવા માટે આવેલું છે. વિડીયોમાં તમે જેસીબીની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કન્ડિશનમાં જેસીબી છે. ટાયર નવા નાખેલા છે, મોટા ટાયર. બેટરી એમરોન નવી, હાઇડ્રોલિક પંપ નવો, ડીઝલ પંપ નવો, તમામ part original, engine complete, hydraulic complete, tyre મોટા નવા. જેસીબીમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. અજયભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. જેસીબીનું મોડલ 2011. જેસીબીની કિંમત 11,50,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ જેસીબી મશીન જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બોરડા ગામે જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો.